એક ગામમાં દિનેશ નામનો સમૃદ્ધ રહેતો. એ હંમેશા મંદિર જતા અને ભગવાનને ફળ, દૂધ, ફૂલ અર્પણ કરતા. એક દિવસ મંદિર તરફ જતા રસ્તામાં એને એક ભૂખેલું કૂતરું મળ્યું. કૂતરું ઘણા દિવસોથી ભૂખ્યું હતું, આંખોમાં પાણી ભરાઈ ગયું હતું. દિનેશ પાસે થાળીમાં પ્રસાદ હતું. તે વિચારે, આ ભગવાન માટે છે, હું કૂતરાને કેમ આપું? પણ તરત જ એને અંદરથી અવાજ આવ્યો, દરેક જીવમાં ભગવાન વસે છે. ભૂખેલા પ્રાણીના પેટમાં અન્ન પહોંચાડવું એ જ સાચું દાન છે. દિનેશે કૂતરાને પ્રસાદ ખવડાવ્યો. કૂતરું ખુશીથી પૂંછડી હલાવતું દૂર ચાલ્યું ગયું. તે દિવસથી જ્યારે પણ દિનેશ મંદિર જતા, સૌપ્રથમ રસ્તામાં કોઈ ભૂખેલા પ્રાણી કે માનવીને શોધતા અને ખવડાવતા. કહેવામાં આવે છે કે એના આ પુણ્ય દાનથી તેનું ઘર હંમેશા સમૃદ્ધ રહ્યું, પરિવારમાં સુખ શાંતિ રહી અને ગામવાસીઓ એને જીવદાન કરનાર તરીકે માન આપવા લાગ્યા. સાચું પુણ્ય એ છે કે આપણે નબળા, ભૂખ્યા અને પ્રાણીઓને સહાય કરીએ. દાન ભગવાનને નથી, પણ ભગવાનના જીવંત સ્વરૂપને આપવામાં આવે છે. દોસ્તો, આ કહાની સારી લાગી હોય તો લાયક, ફોલો, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, આવી કહાની આગળ જોવા માટે.